જય માતાજી ખેડૂત ભાઈઓ, આજના વિડીયોની અંદર તમને આઈસર કંપનીના નવા પેટી પેક 10થી 15 ટ્રેક્ટર હું તમને બતાવવાનો છું. 0 કલાક 2024ના મોડલો અને શોરૂમ કિંમત કરતાં ઓછી કિંમતની અંદર તમને મળશે આપણા ત્યાં ટ્રેક્ટરો. તો કેટલા ટ્રેક્ટરો આપણી પાસે છે અને કયા કયા મોડલો છે હું તમને બતાવી દઈશ, તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરો, જેથી કરીને જેમને આઈસર કંપનીના ટ્રેક્ટર લેવા છે તેમને ફાયદો થાય. અને વહેલા તે ખેડૂત ભાઈઓ પહેલાં તો વિડીયો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. પહેલાં તો મિની ટ્રેક્ટરમાં તમે 188 ફાઇવ સ્ટાર જોઈ શકો છો. મિની ટ્રેક્ટર બી આપણી પાસે 0 કલાક ચાલેલું અવેલેબલમાં છે. 2024 મોડલ મિની ટ્રેક્ટર આઈસર 188. તો જેને બી લેવું હોય તે ફટાફટ આવી જાઓ ધોળકા. પછી આપણી પાસે 2024 મોડલ 0 કલાક ફાઇવ સ્ટારની અંદર 333 આઈસર પડ્યું છે ભાઈ. ઘણા બધા ખેડૂત ભાઈઓ શોધી રહ્યા છે આઈસર 333. તો ભાઈ ન્યૂ ફ્રેશ બ્રાન્ડ ટ્રેક્ટર આવી ગયું છે 0 કલાકની અંદર, કંપની કન્ડિશનની અંદર. પાવર સ્ટેરિંગ આવશે ભાઈ તમારે આમાં અને મિડલ ગિયર આવશે અને ફાઇવ સ્ટારની અંદર ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટ્રેક્ટર એકદમ બેસ્ટ. આ 333 સિલ્વર કલરની અંદર. પછી તમને બતાવું પ્રાઇમા મોડલ, ટોપ મોડલ જેને કહેવાય આઈસરની અંદર, પ્રાઇમા G3 model 333ની અંદર side gear, power steering, fully loaded tractor આવશે. એન્જિન તમે જોઈ શકો છો, કંપની ફિટિંગ, કંપની કન્ડિશનની અંદર 0 કલાક નવું પેટી પેક ટ્રેક્ટર. તો આ શોરૂમ કિંમતથી ઘણી ઓછી કિંમતની અંદર તમને મળશે, જરૂરથી તમને ફાયદો થશે ખેડૂત ભાઈઓ. તો વહેલા તે પહેલાં ફટાફટ આવી જજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર ભાઈઓ. અને આ વિડીયો તમારા આજુબાજુના ભાઈઓને પણ મોકલી દેજો, જેથી કરીને જેમને આઈસરમાં નવા ટ્રેક્ટર લેવા જઈ રહ્યા છે તે તમને શોરૂમ કિંમત કરતાં ઓછી કિંમતની અંદર ઘણો બધો ફાયદો થશે ભાઈઓ. પછી આઈસર 557 50-55 હોર્સ પાવરની અંદર જેમને જોતું હોય તેમની માટે પ્રાઇમા મોડલની અંદર 557 Eicher side gear power steering 2024 model, ચાલુ જ વર્ષનું ટ્રેક્ટર તમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર મળી જશે. ફટાફટ ભાઈઓ શેર કરતા રહેજો અને ટ્રેક્ટર એકદમ નવા જોઈ શકો છો તમે ટ્રેક્ટર. પછી આવશે આઈસર 333, બીજું આપણી પાસે ટ્રેક્ટર છે. પાવર સ્ટીરિંગ આવશે, ટાયર કંપની કન્ડિશનની અંદર, કંપની ફિટિંગ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરોમાંથી કાગળિયા પણ ઉખડ્યા નથી. પછી 380 પણ છે. 380માં તમને સિલ્વર અને બ્લુ બંને મળી જશે, જેમાં આ સાદા સ્ટીરિંગો છે અને મિડલ ગિયર છે. આ પણ નવા શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર મળી જશે.
પછી બીજું બતાવી દઉં, 380. આ પાવર સ્ટીરિંગ છે, પણ મિડલ ગિયર પાવર સ્ટીરિંગમાં જોતું હોય તો એમની માટે 24નું મોડલ આઈસર 380, પેટી પેક ફ્રેશ કન્ડિશનની અંદર આવશે ભાઈ. 0 કલાક, શોરૂમ કિંમત કરતાં ઓછી કિંમતમાં. પછી આઈસર 551 ભાઈ, 50 હોર્સ પાવરની કેટેગરીની અંદર આઈસર 551 તમે જોઈ શકો છો. સાઈડ ગિયર પાવર સ્ટીરિંગ અને પ્રાઇમા મોડલ છે, જે આઈસરનું ટોપ મોડલ આવે છે, પ્રાઇમા મોડલ, પ્રાઇમા G3 એ મોડલ છે. તમે જોઈ શકો છો કે શોરૂમથી ઘણી સસ્તી કિંમતની અંદર તમને મળી જશે. હોલસેલ ભાવની અંદર ટ્રેક્ટર મળશે ભાઈ, હોલસેલ કિંમતની અંદર. તો વહેલા તો પહેલાં ખેડૂત ભાઈઓ. પછી આઈસર 380માં બ્લુ બી છે આપણી પાસે, બ્લુ કલરના, બરાબર. તો આ બધા ટ્રેક્ટરો આપણી પાસે પડ્યા છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો અને આઈસરમાં નવા ટ્રેક્ટરો લેવા માટે તમે ધોળકા ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરી લો અને ફટાફટ આવી જાઓ ભાઈ. નવા ટ્રેક્ટરો ખૂબ ઓછા છે, તો જે વહેલા આવશે તેમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતમાં ઘણો બધો ફાયદો થશે અને નવાના નવા ટ્રેક્ટરો થઈ જશે ભાઈઓ. તો આવી સુવિધા, આવા ટ્રેક્ટરો તમને કોઈ જગ્યાએ નહીં મળે શોરૂમથી ઓછી કિંમતની અંદર. અને ધોળકા ચંડીના ટ્રેક્ટર તમારી માટે આઈસરની અંદર બધા જ મોડલ લાવી દીધું છે. 333 છે, 188 છે, પછી 557, 380, 485, 485 બી છે ભાઈ, તમે જોઈ શકો છો. 548, 485, બરાબર. આ બધા જ મોડલો આપણી પાસે અવેલેબલમાં છે. તો ફટાફટ આવી જાઓ અને કોન્ટેક્ટ કરો ધોળકા ચંડીના ટ્રેક્ટર. જય માતાજી ખેડૂત ભાઈઓ, જય જવાન, જય કિસાન.